જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું મૃત્યુ કેવી રીતે થયું તેની કથા જોઈશું. ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ ગોકુળમાં થયું હતું, પરંતુ કંસનો વધ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ ગોકુલવાસીઓ સાથે દ્વારકા આવ્યા અને તેમણે આ સ્થળ પર પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું. મહાભારત યુદ્ધ પછી ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દેવર્ષિ નારદ, દુર્વાસા, વિશ્વામિત્ર સહિત અનેક બધા ઋષિમુનિ દ્વારકા આવ્યા હતા. તે દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવંતીના પુત્ર શાંબે ઋષિમુનિઓ સાથે મજાક કરવા માટે એક ગર્ભવતી નારીનું રૂપ ધારણ કર્યું અને ઋષિમુનિઓને પ્રશ્ન કર્યો કે તેના ગર્ભમાં પુત્રી છે કે પુત્ર? સાંબનો આ મજાક ઋષિમુનિઓને પસંદ ન આવ્યો અને ઋષિમુનિઓ ગુસ્સામાં આવી અને સાંબને શ્રાપ આપી દીધો. સાંબને શ્રાપ આપતા ઋષિમુનિઓએ કહ્યું કે તે એક લોઢાના તીરને જન્મ આપશે અને આ લોઢાના તીરને લીધે જ તેના સંપૂર્ણ વંશનો અંત આવશે. આ શ્રાપથી મુક્તિ મેળવવા માટે સાંબે દ્વારકા પાસે સ્થિત પ્રભાસ નદીમાં લોઢાના તીરનું ચૂરણ બનાવી નદીમાં નાખી દીધું અને આ ચૂરણ એક માછલી ગળી ગઈ. થોડા સમય પછી દ્વારકામાં રહેનારા લોકોનું જીવન એકદમ બદલાઈ ગયું. અહીં રહેતા લોકો એકબીજાથી યુદ્ધ કરવા, ઝઘડવા લાગ્યા. તેનાથી બચવા ભગવાન શ્રીકૃષ્ણએ તેમને પ્રભાસ નદીમાં સ્નાન કરવાનું કહ્યું, પણ તે દરમિયાન જ રાજ્યમાં લોકો વચ્ચે ફરી યુદ્ધ થયું અને ઘણા લોકો માર્યા ગયા. જેના પછી ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના રાજ્યમાં બાકીના લોકોને હસ્તિનાપુર મોકલી દીધા. ત્યાં એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણ વનમાં આરામ કરતા હતા અને તે દરમિયાન એક શિકારીએ તેને હરણ સમજીને તેના પર તીર ચલાવ્યું. આ તીર ભગવાન શ્રીકૃષ્ણના પગમાંથી પસાર થઈને છાતીમાં વાગ્યું. આ તીર લાગ્યા પછી ભગવાન શ્રીકૃષ્ણને પોતાના માનવ શરીરનો ત્યાગ કરી અને વૈકુંઠ લોકમાં ચાલ્યા ગયા. મહાભારત ગ્રંથ અનુસાર જે માછલીએ લોઢાનું તીરનું ચૂરણ ગળ્યું હતું તેના પેટમાં તે એક સખત બની ગયું હતું. શિકારીએ એક દિવસ નદીમાં તે જ માછલી પકડી અને તે માછલી અંદરથી તેને આ તીર મળી ગયું. આ લોઢાથી શિકારીએ એક તીર બનાવ્યું અને આ તીરથી જ શ્રીકૃષ્ણનું મૃત્યુ થયું. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.